સર્વધર્મના ધાર્મિક લોકો માટે જાણીતું સુરત શહેરમાં જૈન અનુષ્ઠાન સંસ્થા દ્વારા સર્વ ભવન્તુ સુખીના સંકલ્પ સાથે આગામી તારીખ 2, 3 અને 4 મેના રોજ સવારે 10થી રાત્રિના 8 વાગ્યા સુધી ભારતભરના તમામ ભક્તામર હિલરો સુરતમાં એક ગોષ્ઠીના આયોજન રૂપે વિશ્વની મંગલ કામના પ્રાર્થના કરશે. શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
હું સુરત મુકામે છેલ્લા 15 વર્ષથી સાધુ સાધ્વીજી ભગવંતોને સંસ્કૃત પ્રાકૃત અધ્યયન કરાવું છું અને નિકુંજ ગુરુજી જ્યારે સુરત પધારી રહ્યા છે ત્યારે એક સુંદર મજાનું જૈન ધર્મનું એક અનમોલ એવું સ્તોત્ર, ભક્તામર સ્તોત્ર, અને ભક્તામર સ્તોત્રની 44 ગાથાઓ છે અને 44 ગાથાના દરેક ગાથાના જુદા જુદા ધ્યાન છે, દરેક ગાથાનો જુદો જુદો મહિમા છે, દરેક ગાથાનો જુદો જુદો એનો અર્થ છે, એનો મહિમા છે, એનો પ્રભાવ છે, એનું રહસ્ય છે. એક્ઝામ્પલ તરીકે કે જે તમે જો કેન્સર જેવી વ્યાધિથી પીડાયેલા છો તો ભક્તામર સ્તોત્રની 41મી ગાથા છે, ઉદ્ભૂત ભીષણ જલોદર ભાર ભુગ્ના. આ ગાથા જેમ કે બાળકોની સ્કિલને ડેવલપમેન્ટ કરવી છે તો અલ્પ શ્રુતમ શ્રુતવતામ પરિહાસ ધામ ત્વદ્ભક્તિરેવ મુખરી કુરુતે, આવા પ્રકારના વિશિષ્ટ મંત્રાક્ષરો દ્વારા ધ્યાનની પ્રક્રિયા દ્વારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓને દૂર કરવા માટે સુરતમાં ભક્તામર આધારિત ધ્યાન સાધના કેન્દ્ર શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. અમને જે રીતે પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે, આચાર્ય ભગવંતોના અને લોકોના જે રીતે પ્રતિભાવો મળી રહ્યા છે, એના ઉપરથી અમને એવું અનુમાન કરી રહ્યા છે કે અંદાજિત 3 દિવસમાં 5000 કરતાં વધુ લોકોનું આવાગમન અહીં થવા જઈ રહ્યું છે.
જૈન અનુષ્ઠાન દ્વારા આખે આખું આખા વર્લ્ડ લેવલે અમે લોકો આયોજન કરવા જઈ રહ્યા છીએ. વિશ્વભરમાંથી 35થી વધારે પીએચડી થયેલા ડૉક્ટર લોકો અહીંયા આવી રહ્યા છે અને લગભગ 3 દિવસમાં 5000થી વધારે લોકોને અમે લાઈવ ભક્તામર હિલિંગનો એક્સપિરિયન્સ કરાવીશું અને મેક્સિમમ લોકોને અમે સમાધિ ટકે સ્વસ્થતા મળે એના માટેનો એક બેસ્ટ પ્રયત્ન છે. પીપળોદની અંદર જે સરદાર હોલ જે છે એની અંદર આખે આખું આયોજન સવારે 10 વાગ્યાથી માંડી રાત્રે 8 વાગ્યા સુધી રહેશે. અમારા ચાર ઉદ્દેશ છે. સૌથી પહેલાં આખું વિશ્વ હેલ્ધી બને, HRCM, વિશ્વની અંદર બધા જ લોકોની મૈત્રી, પરિવારની અંદર બધાને મૈત્રી વધે. ચારો તરફ અત્યારે એટલી બધી મોંઘવારી વધી રહી છે, એની અંદર બધાની પાસે પર્યાપ્ત માત્રામાં ધન આવે અને જેની અંદર જે સ્કિલ છે, ઘણા બધા લોકો એવા છે જેને સારું બોલી શકે છે, ઘણા બધું સારું પ્રદર્શન કરી શકે છે, એટલે તમારું ભીતરનું સ્કિલ જે છે એ એક્સ્ટ્રીમ લેવલમાં આગળ વધે. એટલે ભક્તામર હિલિંગને ચાર વાક્યમાં કહેવું હોય તો HRCM, આ વસ્તુ બધા લોકો પ્રાપ્ત કરી શકશે.